નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. જુનાગઢ સાંસદના વિવાદિત નિવેદન બાદ ભાજપ અને કોંગ્રેસ વચ્ચે વાક યુદ્ધ છેડાયું હોય તેવું લાગી રહ્યું છે. સૂત્રાપાડાના પ્રાચી ખાતે આભાર દર્શન કાર્યક્રમમાં જુનાગઢના સાંસદ રાજેશ ચુડાસમાએ આપેલા નિવેદન બાદ કોંગ્રેસ નેતા punja vansh મેદાને આવ્યા છે અને ભાજપના સંસદોને ખુલ્લી ચેલેન્જ આપી છે. તેમણે કહ્યું કે સાંસદ પ્રજાના પ્રતિનિધિ નહીં, પાર્ટીના પ્રતિનિધિ છે. કોંગ્રેસને કહેતા હોય તો અમે હિસાબ કરવા તૈયાર છીએ. જુનાગઢ સાંસદ રાજેશ ચુડાસમાએ તાજેતરમાં સૂત્રાપાડાના પ્રાચી ખાતે યોજાયેલ આભાર દર્શન કાર્યક્રમમાં નિવેદન આપતા કહ્યું કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ આ 5 વર્ષમાં મને જે નડ્યા છે તેને હું મૂકવાનો નથી.
પણ મને જ્યારે ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની તક મળી છે, આ 10 વર્ષમાં તમને જે કોઈ પણ ખાટા ઓટકાર આવ્યા હોય એ એક પણ ખાટો ઓટકાર આવનારા સમયમાં નહીં આવવા દઉં, ભગવાન માધવરાયની સાક્ષીએ કહું. અને એ પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ 5 વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું.
તેમના આ નિવેદન વિવાદ બાદ ખૂબ વકર્યો છે. ત્યારે હવે પૂર્વ ધારાસભ્ય punja vansh મેદાને આવ્યા છે અને બીજેપીના સંસદોને ખુલ્લી ચેલેન્જ આપી છે. તેમણે કહ્યું કે સાંસદ જાહેરમાં ધમકી ભર્યા શબ્દોમાં બોલ્યા હતા કે મને જે નડ્યા છે એમને હું છોડીશ નહીં. તેમણે આગળ કહ્યું કે સાંસદ પ્રજાના પ્રતિનિધિ નહીં પણ પાર્ટીના પ્રતિનિધિ છે. પૂંજા વંશે આગળ કહ્યું કે કોંગ્રેસની વિચારધારા સાથે સંકળાયેલા લોકો હોય તેને ધ્યાનમાં રાખીને કોઈ વાત કરવામાં આવી હોય અને એનો હિસાબ કરવો હોય તો આવનારા દિવસોની અંદર અમને પણ પૂરેપૂરો હિસાબ કરતા આવડે છે. હિસાબ કરવો હોય તો જ્યાં કહો ત્યાં આવવા તૈયાર છીએ. સમય અને સ્થળ નક્કી કરી કહો, સામે બેસવા તૈયાર છીએ. કોણ ક્યાં છે તેનો વાસ્તવિક હિસાબ કરવા તૈયાર છું. મળતી માહિતી મુજબ સૂત્રાપાડા તાલુકાના પ્રશ્નાવાડા ગામે હીરાભાઈ જોટવાના ઋણ સ્વીકાર અને આભાર વિધિ કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય પૂંજા વંશે આ નિવેદન આપ્યું હતું. આ સાથે હવે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે વાક યુદ્ધ છેડાયું હોય તેવું લાગી રહ્યું છે.
અને ભાજપ આજે શું કરે છે? ચૂંટાયા પછી હવે તો પાર્ટીના પદાધિકારીઓ બની ગયા, એ પ્રજાના પ્રતિનિધિ નથી બનતા. અને પાર્ટીના પ્રતિનિધિ બની ગયા હોય છે ત્યારે જ માની લો કે ક્યારેક કોકને બોલવાનું થાય, હા, કે અમે હિસાબ કરશું. શેનો હિસાબ કરવાનો છે? હિસાબ કેમ થાય? આ તકે મારે કહેવું જોઈએ કે દુર્ભાગ્ય છે કે ચૂંટાયેલા મતોથી પદાધિકારી બન્યા પછી જાહેર મંચથી આ પ્રકારનો એક જનપ્રતિનિધિ બોલે કે મને જેટલા નડ્યા છે એને હું છોડીશ નહીં, હું એનો હિસાબ કરીશ. તો આ તકે મારે આ તાલુકામાં એટલું જ કહેવાનું છે, ગીર સોમનાથ જિલ્લામાં પણ એટલું જ કહેવાનું છે કે ભાજપના તમામ આગેવાનોને કહેવા માંગીએ છીએ કે તમે ચૂંટણીની અંદર કોંગ્રેસને જો વણીને જો તમે કહેતા હોય કે કોંગ્રેસ વાળા કે કોંગ્રેસની વિચારધારા વાળા અમને જ્યાં જ્યાં નડ્યા છે એમને જોઈ લેશું અને હિસાબ કરીશું, તો હું અહીંથી ચેલેન્જ કરું છું ભાજપના આગેવાનોને કે ગીર સોમનાથ જિલ્લામાં જે સ્થળ સમય જ્યાં હિસાબ કરવો હોય ત્યાં નક્કી કરીને કયો, ત્યાં સામ સામે બેસીને હિસાબ કરવા માટે તૈયાર છું. કોણ ક્યાં છે એની ખબર પડે, પગથી માથા સુધી કોણ ક્યાં કેમ છે એમનો વાસ્તવિક હિસાબ કરવો હોય તો તૈયારી છે. આવો કોંગ્રેસ ને ધ્યાનમાં રાખી જો વાત કરી હોય તો.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.